પણ આંબા ગામના પવિત્ર ઈ ના હોની અને બે ભાઈ નો એવો પ્રેમ એવો પ્રેમ પણ ઘણી વખત બહુ જયારે પ્રેમ થાય ત્યારે કોઈ ગ્રહો કોઈ સોગડીયા કેવા હોય છે ત્યારે કઈક આડાઉડું થતું હોય છે પ્રેમમાં ફેર ન હોય પણ કોઈ વખત એવો આવી જાય ડેલી એ બેઠા તા અને રાણા આપ અને એમાં ભાઈ આવે છે મેરા મેરામ ભાઈ આપેલીએ બેઠા તા અને આવે છે મોટા ભાઈ આવે છે બાપા મને એમને વાત કરતા હતા અને એમાં ભાઈ વાડીયાથી હેરડીનો હાથો લઈને આવેલા અને જોયું એટલે પોતાના દીકરો અને ભાઈ નો દીકરો બે હામાં દોડ્યા એટલે પોતાનો દીકરો આ બાજુ હતો ભાઈ નો દીકરો આ બાજુ દોડ્યો આવતો ને હેરડીના બે હાથાના બે ભાગ કર્યા એમાં પીસડાનો ભાગ છે એ પોતાના દીકરા બાજુ આવતો હતો અને ભોડા ભાગ છે એ નાના ભાઈ દીકરા ભાઈના દીકરાના ભાગમાં આવતો હતો એટલે હાથની આમાં આંટી નાખી કે મારા દીકરાને મીઠી હેરડી ભાગ મળે એ આટી નાખી આપી દીધા ખાવાનું એ થઈ ગયું જે બનવાનું બની ગયું પણ હાજે નીંદર ન આવ્યો બસ મુદો આટલો છે ખાલી કદાચ તમે થોડી ઘણી ભૂલ કરી જાવ ઈ કોક સોગડ્યું હોય પણ બાપ દાદાના ઉકળતા જે અંદર લોહી હોય ને હાચા એ પછી હાજે હોવા ન દે આ ભૂલ તો થઈ છે મારે ન કરાયા નીંદર ન આવી અડધી રાતે જાગીને ભાઈ ને કીધું ભાઈ હું જરીક જાગતો કે હું છે ભાઈ નોખું થઈ જાવ હે કે હવે ભાગ પાડી નાખવા છે આપણી મિલકત ના અરે પણ ભાઈ આ કઈ મારી ભૂલ કોઈ થી મારા ઘર ને કઈ કીધું તો કે બને જ નહીં આપણા કુલ માં એવું નથી કોઈ કઈ કહે એવું આપણા લોહી માં એવું નથી કોઈ કોઈને કહે કે પણ તો ભાઈ એવો હું ગુનો કર્યો કે આપણે આવા બે ભાઈઓ થી આપણા બે ના ઘર ના બે થી રહીએ છે દેરાણી જેઠાણી અને આવું કઈ કેવી રીતે ભાઈ બીજું કઈ નહીં પણ આજ થોડીક આંટી પડી ગઈ હે કે આજે હું વાડીયાથી આવતો તો અને તારો છોકરો આ બાજુ આવતો તો મારો છોકરો આ બાજુ ને પીછડાનો ભાગ મારા દીકરાને જાતો તો મે હાથની આંટી નાખી એ હાથની આંટી પડી એનું ભાઈ વાંધો નથી પણ અંતરમાં આંટીઓ પડી જાય ને તો પછી આંટીઓ નીકળે નહીં એટલા માટે હું કહું છું હું હાથની આંટીઓનો વાંધો નહીં હાથમાં આંટીઓ પડે એ નીકળી શકે પણ અંતરની આંટીઓ પડી જાય એ ન નીકળે બાફ એટલે નોકું આ હા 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 મારા મમ્પા રાણા પણ પૂજારી છે જય હો અને સાહેબ ઈ કેવો પ્રેમ દુનિયાને સંદેશો આ તો ખાલી આટલો વિચાર એને આવ્યો આવતો અને નીંદર નો આવી અટાણે ભાયુ કોર્ટે પૂગે છે હા મહામા આટલું મારું થાશે જ અને સેલે કેસમાં પૂરા ખર્ચાઈ જાય બધું વેચાઈ જાય ત્યાં સુધી બે ભાયુ કોર્ટમાં લડે કાઈ નોરીયા પછી કે એકચ્યુલી હવે સમાધાન કરના હા હવે કરો હવે ફૂલ કાર્ડ નાખ્યું તમે ભાઈ હવે સમાધાન સિવાય અમે ક્યાં ક્યાં કાઈ રહ્યું છે પણ મારા ભાઈ આથ આટી પડી એનો વાંધો નથી પણ મારા અંતરમાં આટી ન પડી જાય મારા આપણા અંતરમાં આટી પડે તો આપણા બાપ દાદાઓ આપણા હોડાપુરા આપણી માવડીઓ આપણે માફ ન કરે ભાઈ એટલે કહું છું અને એમાં નોખા થયા અને પછી કોકે કીધું કે તમારા ભાઈઓને કાઈ કઈ થયું નોખા થયા તો કે એવું કાઈ નથી અમારો પ્રેમ એવો ને એવો છે એમાં મોટા ભાઈનું મૃત્યુ થાય અને ચીતા પડતી હોય ત્યારે ભાઈ બહુ રોતો હોય નાના ભાઈ નું મૃત્યુ થયું અને જયારે ચિતા બળતી હોય અને રોતો હોય ભાઈ કારણ કે ભાઈ તો ભાઈ છે ને સહોદર સહોદર છે વચ્ચે વાત યાદ આવી એટલે કહી દો લંકાના યુદ્ધના મેદાનમાં રામ રાવણ જયારે હામ આવ્યા અને શાણ જયારે બાટકો બોલ્યો અને શાણ બાટકો બોલ્યો આ બાજુ થી રાવણ ડગલા માંડ્યા

આવી શક્તિ ચાલી હું હોવા છતાંય રામ આજ તું જીતો નું હાર્યો એનું કારણ ત્યારે રામે કીધું રાવણ જીતવા માટે પોતાના ભાઈ ભેળા જેવી શક્તિ કામ ન કરે જીતવા માટે પોતાના ભાઈ ભેળા જોઈ તો જીતી શકાય શક્તિ કામ ન કરે તારો ભાઈ વિભીષણ મારી આર્ય છે અને મારો લક્ષ્મણ હું નથી ચૌદ વર્ષથી ઈ તારા ભૂકા કાઢી નાખે એમ અહીંયા નાના ભાઈનું મૃત્યુ થાય અને મોટો ભાઈ રોતો હોય તો મેણા મારવા વાળા તો હોય ને એટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો હવે પેલા તો નોખા થી હતા પ્રેમ બહુ ઉભરાઈ ગયો લાગે છે એ પ્રેમ ઉભરાણો હોય તો નાનો ભાઈ ભાઈ મરી જાય ને રોવે ઝૂકેગા નહીં સારા આજે ડાયલોગ આવ્યો ને એટલે કે હું જાઉં છું ને દુનિયાને ઇતિહાસ દેખાડી દઉં કે ભાઈ ની હારે ભાઈ ચિતા બેહી જાય અને બે ના પૂરા પૂરા ઉભા છે આજે આંબા ગામની માલિકોર માલિકો ભલા માણસ આજ હુરાઠી એ હુરાપુરા તારા કોઠીડા સઈ અને તેદી આંબા ગામ ના ટીંબે થી હુરાપુરાઓ કહી દે કે મારા દીકરા દુનિયાના ફળ માથે કોઈ દઉં તો તારો હુરોપુરો ન કહેવાય તારો દાદો નો કહેવાય તારો બાપ વાત છે પરંપરા છે ઈ ઉજળા ઇતિહાસો છે એવો એક ઇતિહાસ ને જાળવનારો રાણી હોની રાજસ્થાનની ધરતીમાં ગીતો માં ગીતો ચારણી સાહિત્ય ના ગીતો સપાખરા ગાય છે પણ કેવા ગાય છે રાઉન્ડ આપણે દસ મિનિટ ના ઇન્ટરવેલ રાખશું પણ આ વચ્ચે મને થોડું બોલું થાય જો વાંધો ન હોય તો દીકરા એમને કહી દો બેન ને કઈ ખાલી એનું કામ કરે છે એનું જે એને સોંપેલું હોય કરે છે એટલે એની રીતે એ છે પણ થોડું ખાલી દસ મિનિટમાં આપણે પાછો એમ મોજ કરીશું એમાં ક્યાં કઈ આપણે કઈ પણ આમાં છે અમારું અને હાંસુ હોનું ખોવાઈ જાય અમને પોહાય નહીં અને આવો ડાયરો અડીખમ અમને એક એક શબ્દ ને પીવા વાળો વારી જાઓ અમારા આ દોઢ મહિનાથી પ્રોગ્રામ કરી એનો થાક ઉતરી ગયો મારો બાપ થાક ઉતરી ગયો તમારા દાદ થી હા એટલે ઉતરી જાય થાક નગર કઈ આટલું એટલું દોડી શકાય અમને ઘણા કહેતા અમને એકચુલી ભેળા લઈ જવાની બે ત્રણ લઈ આવી ત્રીજે હું કે ખબર આવતી નથી ખાવું ભાવતું નથી હું ગેસ થઈ ગયો કેટલાય ગાડી માંથી ઉતરી ગયા અમે દોઢ મહિનાથી થી આમ થઈ આ તમારો ફડકારો કામ કરે યાર આમાં કઈ ઘી ખાતે બદામ ખાતે કોઈ મેલ નો પ્રેમ જ દુનિયાને જીતાડી શકે ક્રોધ થી તમે કોક મારી શકો હરવી શકો પણ જીતવા માટે તો પ્રેમ જ જોઈએ આ પ્રેમની તાકાત છે હા એટલે

એમાં વાતો કરે એમાં એક ગામ આવ્યું ગામમાં કોઈ નાસ સમાજને કોક સત્તા હેરાન કરતી હતી ઈ ખબર ગામ આખાને પડી એટલે ગામ આખો ત્રાહીમાં થઈ ગયેલો અને રાજા એનો એને હેરાન કરે ગામને અને રોતું રોતું ગામ આખું કેટલા બધા કુટુંબો ગામ છોડવાની તૈયારી કરતા હતા મિયા કોક ચારણ કુટુંબ ઢોર લઈને આવેલું એને ખબર પડી કે આ ગામનો રાજા અને બહુ હેરાન કરે છે એટલે ચારણનો પરિવાર કેટલાય ગામો ગામ એવા આયુન બેઠાય છે ચારણ આયુ આયે અમારે છે એમ કે તમારે જોવું ગમે ઈ ગામને કોઈ હેરાન હોય ને એટલે ત્રાગા કરવા બેસી જાય અનસન માં બેહે પછી નો માને એટલે છોગાળા ત્રાગા કરે ને આયથી કટારું નાખે ને આયથી કટારું નાખે એટલે તાળવે કટારું નાખે આ બધા ત્રાગા કરતા ત્રાગા કરવા માટે ચારણોનું કુટુંબ બેઠેલું ન્યાંથી આ કવિ રાણી હવે તો કવિ થઈ ગયા રાણી હોની પરજીય અને અને જે પેળો બાઈ બન ચારણ બે એને મળવા ગયા ને આખી વાત નીકળી કે આ તો ત્રાગા કરવા માટે બેઠા છે એટલે ચારણ હતો એમને કીધું કે અમારે તો હવે ખબર પડે એટલે હવે હવે જવાય નહીં મારે ત્રાગા કરવા પડે રાણી તું નીકળી કારણ કે તું ક્યાં ચારણ છું ચારણ ત્રાગા કરે અને તેથી રાણી હોની એ કીધું કે આ ચારણ નો વેહ પહેર્યો છે અને હવે ત્રાદુ કરીને પૂરો ન ભજવું તો હોની નું ધાવણ લાજે પરજ્યા હોની નું ભલા માણસ શું વાત કરે છે કે પણ એવું ન હોય તું બદલાવી ના તારો વેસ ધારણ કરી લે તો કે વેહ પહેર્યા પછી બદલાવા હું કઈ વેહ નાટક કરવા નથી નીકળ્યો છે અને તે રાણી હોની એમ કેવાય છે કે ચારણો બધા ત્રાગા કરવા માટે બેઠા હતા તે રાણી હોની એ અહીંયા કટાર નાખી કીધું તું હવે હું ચારણ છું આજથી ભલા માણસ મારે ત્રાગુ કરવું પડે ઈ કોળાતા છે કોઈ એનો ધંધો જ હોય તમે જો ગમે મને કોક એમણે પૂછેલું ગઢવી તમે ભૂત ભૂત માં માનો એમ આ ભૂત વળગાડ મેં કીધું આ મને કે એકવીસમી સદી માં લાખો લોકો ફોલો કરે બેનું નું દીકરીયું યુવાનો અને તમે અવળે રસ્તે આ અંધશ્રદ્ધામાં ભૂત ભૂત એવું હોય જ નહીં મેં કીધું હોય હવે શું વાત કરે છે મેં કીધું તું શું ધંધો કરે મને કે હું એકચ્યુઅલી બીજો કઈ એટલો બધો ધંધો નથી મેં કીધું જેવડો ધંધો એવા ભૂત વળગે હજી તને બરોબર ધંધો નહીં જાયમો હોય એટલે નહીં વળગતા હોય મને કે ભૂત ભૂત હોય જ નહીં મેં કીધું હોય પણ મેં કીધું ઓલા ભૂત જે દેખાય ને અદ્રશ્ય થઈ જાય ને મને ખબર નથી ઈ હોય કે ન હોય એ કઈ આપણે માનતા નથી પણ કઈ પણ સારું કામ કરવા માટે નીકળો સીધા આડા આવીને વળગે ભૂત ગમ દરેક સમાજમાં દરેક ગામમાં હોય હોય એ હાવ હાસી વાત છે ગોવાળ ગાય દોતો હોય આંચળના મોઢિયા પાસે ઈતળી નામનું જંતુ થાય એ ચોઈટું હોય અને ગાય દોવાનું શરૂ થાય ને તો દૂધની ધાર ઈતળીને ભટકાય ને તો ઉપર વહી જાય નિયમંડ લોહી પીવા નકર બે ઘૂંટડા દૂધ ના લઈએ તો ઈતળી ના ન પાડે પણ અમુક જૈન માં જ લોહી પીવા તમે દૂધ પીવડાવો અમૃત પીવડાવો એને એને કઈ પાછા થયું કે મારો કોઈ ધડો સમાજમાં માં ફરતું નથી મને એક જણ હમણાં કે કે મારે મારો એક જગ્યાએ ગયો કોઈ ભાવ જ ન પૂછ્યો મેં કીધું કોઈ દી કેતો ને ભૂંડો લાગી એને કે એમાં ભૂંડા છે ને બધા આવે સન્માન કરે આવો આવો મને કોઈ ભાવ ન પૂછ્યો મેં કીધું આવું ન કહેવાય મને કેમ ન કહેવાય કીધું ગામડાનો ખેડુ છે ને એ હારો ખાતર નો ઉકળો પીડ્યો માંથી ગયો જરા જો તો ખરો તું કરે છે હું તું ઉકળડા માંથી ગયો એને ખબર જ નથી અને નીકળી પડ્યા છે એ જ નડે છે આ બધું આ ખોટે ખોટા હાવ કાંઈ લેવા નકર દેવા નડવા સિવાય કઈ ધંધો નહીં બસ ગમે ત્યાં લોહી પીવાનું ઈ એનું કામ કરે આપણે આપણું કામ કરવાનું તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે બગાઉ મફત માં આવે પેઢી એને સટકા ભરવા સિવાય એનું કઈ કામ ન હોય ઈ એનું કામ કરે તમે તમારું કામ કરો